ભરૂચમાં મુક્તિનગર શક્તિપીઠ રજત જયંતિ વર્ષ નિમિત્તે પચીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરાયું.
ભરૂચમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર મુક્તિનગર શક્તિપીઠ રજત જયંતિ વર્ષ નિમિત્તે આજરોજ પચીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી તેમજ વંદનીય માતાજી ભગવતી દેવીના સૂક્ષ્મ સંરક્ષણમાં ગાયત્રી માતાના આશીર્વાદથી ગાયત્રી શક્તિપીઠ સ્થાપનાને પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ વર્ષ નિમિત્તે ભરૂચ જિલ્લા ગાયત્રી પરિવાર તેમજ ગાયત્રી શક્તિપીઠ મુક્તિનગર દ્વારા પચીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ દેવપૂજન સાથે વિવિધ સંસ્કારોનું આયોજન મુક્તિનગર કોમન પ્લોટ ખાતે આજરોજ સવારના સાડા આઠથી સાડા બાર કલાક સુધી કરવામાં આવ્યું હતું, જેમાં બોરસદના પ્રજ્ઞાપુરી જ્યોતિબેને સંગીત સાથે યુગ ઋષિની અમૃતવાણીનું રસપાન કરાવ્યું હતું. મુક્તિનગર શક્તિપીઠ રજત જયંતિ વર્ષ નિમિત્તે આયોજિત પચીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞના પૂર્વ દિને શ્રી ગાયત્રી શક્તિપીઠ મુક્તિનગર સોસાયટી ગાયત્રી ગાર્ડન ચાર રસ્તાથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું નર્મદા એપાર્ટમેન્ટ, અયોધ્યા નગર લિંક રોડ, મોઢેશ્વરી માતાજીના મંદિરે થઈ મહાકાળી માતાજીના મંદિરે થઈ યજ્ઞ સ્થળે પહોંચી દીપ યજ્ઞ સાથે સમાપન થયું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહીને ગાયત્રી માતાનું પૂજન, અર્ચન, દર્શન તેમજ હવન, આરતી અને મહાપ્રસાદીનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. Report by Ketan Mehta, Bharuch.